મિત્રો, સ્નેહીઓ, સ્વજનો, દાનવીરો, આજે 9 જૂન 2024 રવિવાર સવારની 9 વાગ્યાની શુભ સવારે ગુરુકૃપા ફાઉન્ડેશન અમદાવાદ તરફથી વિરમગામ ખોડાગર પાંજરાપોળ વીરપુર સંસ્થા, આ જીવ મૈત્રી ધામ સંસ્થાને આ ભાઈઓ કાર્યકર્તાઓ પોતાના સ્વહસ્તે આપણા ટ્રસ્ટી એવા પ્રમુખ શ્રી પંકજભાઈ ગાંધીને 1,21,500ની માતબર રકમથી દાન આપી રહ્યા છે, જેની ખૂબ ખૂબ અનુમોદના અને ધન્યવાદ. સાહેબ, સાંભળજો, કોઈ પણ સંસ્થા પ્રેમ, સહકાર અને સંગઠન વગર ચાલતી નથી. આજે આપણા યશસ્વી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર શપથ લે છે વડાપ્રધાન તરીકે, એના મૂળમાં પ્રેમ, શ્રદ્ધા અને પુરુષાર્થ છે. અને આ ત્રણ એલિમેન્ટથી આ મહાવીર જીવદયા ફાઉન્ડેશન, વિરમગામ મૈત્રીધામ અને ગુરુકૃપા ફાઉન્ડેશન આ ભગીરથ જીવદયાના કામમાં આગળ વધી રહ્યું છે. એકવાર તમારો હાથ અમારા હાથમાં આપો. આ સંગઠન, આ ચંદ્ર દિવાકર અખિલ ભારતીય સંસ્થામાં નંબર 1 બને એવી પરમાત્માને પ્રાર્થના. આ અબોલ જીવોની સુરક્ષા, એમના સંસ્કાર અને એમના સંરક્ષણ માટે આજે ગૌ માતાને લીલું ઘાસ, ગોળ, ભૂસું, ગોળ અને પેક્સકોડ ગાયમાં આ મારા ગૌરાંગભાઈ અને આ વડીલોએ જાતે ગૌ માતાની સેવા કરી છે. એકવાર દિલથી અનુમોદના. ફરી ફરી ગુરુકૃપા ફાઉન્ડેશન આ અમારા જીવદયા ફાઉન્ડેશનના આંગણે પધારે એવી પરમાત્માને પ્રાર્થના અને તમને અભિવાદન કરીએ છીએ. નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ. બોલો ગૌ માતા કી મહાવીર સ્વામી ભગવાન કી સનાતન ધર્મ કી હરે કૃષ્ણ કનૈયા
જય, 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 લાલ કી જય.
આજે ગુરુકૃપા ફાઉન્ડેશન તરફથી વિરમગામ પાંજરાપોર અને રામપુર ભંકોડા પાંજરાપોર, બે પાંજરાપોરનો લાભ લેવાના છે. નવાઈની વાત તો એ છે, આપણે દર રવિવારે સેવા તો કરીએ છીએ, પણ શરૂઆત આ વિરમગામ પાંજરાપોરથી કરી હતી. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ભાવચંદ્રજી સ્વામીના આશીર્વાદ લઈને આ પાંજરાપોરથી શરૂઆત કરી હતી અને આજે 7-7 વર્ષ થઈ ચૂક્યા છે અને આપણી અવિરત સેવા પાંજરાપોરની જીવદયાની ચાલુ છે. આજે આચાર્ય ભગવંતને સિમ્સ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે, એ નિમિત્તે ખાસ અમે વિરમગામ પાંજરાપોર આવ્યા છે અને અહીંયા ગાય માતાને બે હાથ જોડીને આશીર્વાદ લઈએ છે કે આચાર્ય ભગવાનને જલ્દીમાં જલ્દી સારું કરી દે અને એ પાછા ચોમાસું એમનું સંપૂર્ણ સારી રીતે સફળ થાય એવા ગાય માતાના આશીર્વાદ લઈને બોલો ગાય માતા કી કૃષ્ણ કનૈયા લાલ કી મહાવીર સ્વામી ભગવાન કી આપણા એસઆઈપી મેમ્બર અને દરેક દાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ જે અમારી જોડે 7-7 વર્ષથી જોડાયા છે.
જય, જય, જય.
બોલો ફરીથી મહાવીર સ્વામી ભગવાન કી કૃષ્ણ કનૈયા લાલ ગૌ માતા કી
જય, કી જય, જય.